એમથી અમારું રિઝલ્ટ જાય છે કે પદ્ધતિનો ભોગ બન્યા છે, તો એ સીબીઆરટી પદ્ધતિ પહેલાં તો તમામ પદ્ધતિઓમાંથી નાબૂદ કરવામાં આવે અને અમારી ફોરેસ્ટ વિભાગની છે, van vibhag ની છે.
હજી આપનું નામ?
જી, મારું નામ શબાના ચોટલિયા છે. હું ફોરેસ્ટ બીટ ગાર્ડની ઉમેદવાર છું.
બેન, આજે ફરી કેમ બહાર તમારે આવવું પડ્યું આંદોલન માટે?
જી સાહેબ, અમારી ભરતીને આજે 2.5થી 3 વર્ષ થઈ ગયા છે. 2.5થી 3 વર્ષ થયા છતાં પણ અમારી ભરતી હજી સંપૂર્ણ પારદર્શકતાથી પૂરી કરવામાં નથી આવી. અને અમારું જ્યારથી રિઝલ્ટ બહાર પડ્યું છે ત્યારથી આ લોકો એવું જણાવેલ હતું કે તમારા રિઝલ્ટના માર્ક જાહેર કરવામાં અમારે ગોપનીયતા જાળવી પડે એમ છે. તો અમારો એક જ પ્રશ્ન છે કે ગૌણ સેવાએ જેટલી બી ભરતી કરી છે, તમામ ભરતીના માર્ક જાહેર કર્યા છે. એક એવી જ ભરતી છે ફોરેસ્ટ બીટ ગાર્ડની કે જેમાં એ લોકો માર્ક જાહેર કરવા તૈયાર નથી થતા. અને જે આ સીબીઆરટી પદ્ધતિથી જે અમારી પરીક્ષા લેવાની છે, એ સીબીઆરટી પદ્ધતિના લીધે અમારા પરિણામમાં ખૂબ જ ખરાબ પરિણામ આવ્યું છે. અમારા માર્ક્સમાં 50-50, 30-30 માર્ક્સનો વધારો થયો છે અને ઘટાડો થયો છે. જેથી કરીને અમે બસ એ જ માંગણી કરી રહ્યા છીએ કે અમારા માર્ક્સ જાહેર કરો અને ડિપાર્ટમેન્ટમાં 2.5થી 3 વર્ષમાં જે મહેકમ મુજબ ખાલી જગ્યા પડી છે, 500થી 700 જેટલી ખાલી જગ્યા પડી છે, તો અમારા ઉમેદવારો જે છે એ ગ્રાઉન્ડની ટેસ્ટમાં જે રહી ગયા છે એ તમામ લોકોને જો જગ્યા વધારવામાં આવે તો તમામ લોકોને ગ્રાઉન્ડ ટેસ્ટ માટે એ લાભ મળે એમ છે. એટલે સરકાર શ્રી વનમંત્રી મુળુભાઈ બેરા સાહેબ અને અમારા અધ્યક્ષ છે જે કમલ દયાણી સાહેબ, એમને અમે તમામ ભરતી બોર્ડના અધિકારીઓને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સાહેબ, તમે આવું વલણ ના અપનાવીને અમારા પ્રત્યે દયા ભાવના રાખી અને અમારી માંગણી સ્વીકારી લ્યો, જેથી કરીને અમારે આગળ જતા આંદોલનના રસ્તે ના આવવું પડે અને અમે રોજગારી મેળવીને અમે અમારું ભવિષ્ય છે એ સફળ બનાવીએ.
અચ્છા, વચ્ચે આવ્યા હતા, સરકાર સાથે વાતચીત થઈ હતી, મંત્રી સાથે વાત થઈ હતી, શું વાત થઈ હતી અને ફરી કેમ?
જી, અમે તમામ ઉમેદવારો છે 1.5થી 2 મહિનાથી અમે દરેક કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છીએ, દરેક અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છીએ. અમારા તમામ જનપ્રતિનિધિઓ છે જે અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્યશ્રીઓ છે, 46 જેટલા ધારાસભ્યશ્રીઓએ છે અમને ભલામણ પત્ર આપેલા છે. એ ભલામણ પત્રોને પણ ધ્યાનમાં લેવામાં નથી આવ્યા અને અમારી રજૂઆતો સાંભળવામાં આવી નથી. તો અમારી એક જ રજૂઆત છે કે તમે પોલીસ તંત્રને આગળ કરી અને અમને આવી રીતે અટકાયત અમારી ના કરવામાં આવે. અમે કોઈ આંદોલનકારીઓ નથી, બસ અમે અમારી ન્યાયની માંગણીઓ માટે આવ્યા છીએ. તો સતત હંમેશા જ્યારે અમે આવીએ છીએ અમારી ન્યાયની માંગણીઓ માટે, એટલે અમને આવી રીતે ભરી લેવામાં આવે છે અને અમારી ઉપર અત્યાચાર કરવામાં આવે છે. સાહેબ, અમારી એક જ માંગણી છે, મુળુભાઈ વનમંત્રીશ્રીને, જો સાંભળતા હોય તો આવો અત્યાચાર અમારી ઉપર ના થવા દો અને અમારી સાથે ન્યાય કરો, જેથી કરીને અમે અમારું ભવિષ્ય બનાવી શકીએ, ના કે આવી રીતે રસ્તા ઉપર રઝળીએ અમે.